નારિયેલ વધારવું પડે.
આમ જો જો ફ્રેન્ડ, હવે હું બતાવું આ ઓરિજિનલ વડલો, વીર માંગડાવાળાનો ઓરિજિનલ વડલો છે આ. પણ અંદર જવાનું મનાઈ લાગે.
અહીંથી નીકળાય તો ખરી.
અહીંયા અહીંયા તાર બાંધી દીધા એટલે અંદર તો નહીં જવા દઈએ, પણ હું અહીંથી તમને ઓરિજિનલ એનો વીર માંગડાવાળાનો વડલો છે દેખાતો હશે તમને વચ્ચે જગ્યામાં, તો જોઈ લ્યો. મેઇન વડલો આ છે.
વીર
અને આ બાજુમાં અંદર આવ્યા અમે, ગેટના તાર ખોલીને અંદર આવ્યા અને હવે ભૂતવડની બાજુમાં જાય છે. જો બિલકુલ બાજુમાંથી ભૂતવડ બતાવું તમને. ઘુમલીમાં આવેલું ભૂતવડ, જે વીર માંગડાવાળો થઈ ગયો તો અહીંયા એનો આ વડલો ઓરિજિનલ છે. તો જોઈ લ્યો તમે, દૂરથી દેખાય વ્યવસ્થિત માટે ભૂતવડ જોઈ લ્યો. અમારા મેડમ બીજો વિડીયો ઉતારે છે ભૂતવડનો, અને ભૂત થઈને પ્રેમ કર્યો હતો એ આ ભૂતવડ. અમે ભૂત હારે પ્રેમ કર્યો. જો ભાઈઓ, આ ભૂતવડ છે, ઘુમલીમાં આવેલો ભૂતવડ. અમે બે આવ્યા આજે મુલાકાત લેવા આ ભૂતવડની. ઓરિજિનલ ભૂતવડ છે, બાકીનું મંદિર તમને હું બતાવું આગળ.
આ મંદિર જ છે.
એ એ મંદિર હતું, આ બહાર એની પાછળની સાઈડ ભૂતવડ ઓરિજિનલ આવેલો છે, તો કરી લ્યો દર્શન.
અને આ બાજુની સાઈડ મંદિર આવ્યું, એનું મેન સમાધિ ભૂત ભૂતવડની, વીર માંગડાવાળાની સમાધિની મંદિરની અંદર ઓલી બાજુથી આવી અને પાછળની સાઈડમાં આ ભૂતવડ છે. તો અહીં તો આવવા દેતા નતા, તાર બાંધી જતા, તો અમે ખોલીને આવી ગયા જોવા માટે. તો જોઈ લ્યો, આ બધી માનતાઓ રહી.